નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, તમને બધાને જ ખબર છે કે આપણે dhoran 9નું જે વિકાસ અસાઇનમેન્ટ છે એનું વ્યવસ્થિત રીતે ગુજરાતી વિષયનું સોલ્યુશન કરી રહ્યા છીએ. અને ગયા લેક્ચરની અંદર આપણે જે આપણો વિભાગ એ જે ગદ્ય વિભાગ હતો એ અલગ અલગ લેક્ચરની અંદર અલગ અલગ પ્રશ્નો કરી અને આખું સોલ્યુશન એનું જોઈ ગયા છીએ. અને આજે આ લેક્ચરની અંદર આપણે વિભાગ બી એટલે કે પદ્ય વિભાગ જે છે એનું સોલ્યુશન આપણે આખું અલગ અલગ પ્રશ્નો પ્રમાણે અલગ અલગ લેક્ચરની અંદર જોવાનું છે. તો આજે સૌથી પહેલા આપણે શરૂ કરીએ આપણો સરસ મજાનો વિભાગ બી પદ્ય વિભાગ અને એનો પ્રશ્ન સૌથી પહેલો એટલે કે જોડકા. આ અસાઇનમેન્ટ દ્વિતીય સેમેસ્ટરની, સોરી, તમારી દ્વિતીય પરીક્ષાનું જે પાઠનું જે પ્રમાણે તમારે સિલેબસ પૂછાય છે એ પ્રમાણે જ તમારું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીએ છીએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ સૌથી પહેલા. તો વિદ્યાર્થી મિત્રો, જે અત્યારે આપણે આ અસાઇનમેન્ટનું સોલ્યુશન કરી રહ્યા છીએ, આખી અસાઇનમેન્ટ જ સોલ્વ કરીએ છીએ, એ અસાઇનમેન્ટ તમે જાતે તમારા ખુદના વાંચન માટે કે પ્રેક્ટિસ માટે તમે ઘરે પણ મંગાવી શકો છો. તો એ અસાઇનમેન્ટ મેળવવા માટે તમારે શું કરવાનું? તો dhoran 9નું આ અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને લેક્ચર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એ લિંક દ્વારા તમે આ અસાઇનમેન્ટને મંગાવી શકો છો અને તમારો અભ્યાસ તમે સારી રીતે કરી શકો છો. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણો વિભાગ બી પદ્ય વિભાગ. પદ્ય વિભાગની અંદર 13, 15 અને 17 એની કાવ્ય જોવાની છે. સૂચના શું છે? તો નીચેના જોડકા યોગ્ય રીતે તમારે જોડી અને ફરીથી લખવાના છે. તમને બધાને ખબર છે કે આપણે જોડકા 2 માર્ક્સના પૂછાય છે અને શેમાંથી પૂછાય છે? તો આપણી અનુક્રમણિકામાંથી. તો જોઈએ, પ્રત્યેકનો એક ગુણ, તમારો પ્રશ્ન 9મો અને 10મો જોડકાવાળો હશે પદ્ય વિભાગનો. તો શરૂ કરીએ સૌથી પહેલા. તો સૌથી પહેલો આપણો સવાલ છે કે સાંજ સમય શામળિયો. તો સાંજ સમય શામળિયો એક બાજુ શું છે? કૃતિ છે અને બીજી બાજુ છે એનો સાહિત્ય પ્રકાર. તો સાંજ સમય શામળિયો એ શું છે? તો એ છે તમારો આન્સર ક, સોરી, એટલે કે ક તમારો જવાબ આવશે પદ. તો સાંજ સમય શામળિયો એનો સાહિત્ય પ્રકાર બને પદ. એના પછીનું બીજું, એટલે કે આમ જો તો તમારું ત્રીજા નંબરનું આખ્યાન છે કે પછે શામળિયોજી બોલ્યા. તો આ શું છે? તો આનો જવાબ તમારો છે અ, એટલે કે આ એક આખ્યાન ખંડ છે. આખ્યાનનો એક નાનો એવો ભાગ એ તમારા સિલેબસની અંદર મૂકવામાં આવેલો છે.
એના પછીનું બીજા નંબરનું જોડકું, તો આની અંદર પણ આપણે સેમ જ છે કૃતિ અને આ બાજુ છે સાહિત્ય પ્રકાર. તો એમાં સૌથી પહેલી કૃતિ છે મરજીવ્યા. તો મરજીવ્યા એ શું છે, એનો સાહિત્ય પ્રકાર શું છે? તો તમને અહીંયા જવાબ આપી દીધેલા છે કે પહેલાની અંદર શું જવાબ આવે છે, તો કે બ. તો બ શું છે? તો સોનેટ. એટલે કે મરજીવ્યાનો સાહિત્ય પ્રકાર શું બનશે? સોનેટ. પછી બીજું તો રસ્તો કરી જવાના, આ તો તમને બધાને યાદ જ હશે કે આ શું છે, તો આ એનો જવાબ ક, એટલે કે આ ગઝલ છે. એના પછી આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો, જે અસાઇનમેન્ટ dhoran 9નું દ્વિતીય એક્ઝામનું આપણે સોલ્વ કરી રહ્યા છીએ, એ જ એક્ઝામ માટે આપણે શંખનાદ કરી અને મોસ્ટ આઈએમપી જે પેપર છે એ પણ તૈયાર કરેલા છે. તો આ બધા પેપરની ખાસિયત શું છે? તો આ પેપરની ખાસિયત એવી છે કે આ બધા જ પેપર બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે અને પાછા dritiy pariksha માટે મોસ્ટ મોસ્ટ આઈએમપી પેપર છે અને તમને દરેક વિષયના પેપરો ઓસીસીમાંથી મળી રહેશે અને એની સાથે સાથે તમારે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન પણ અને યુટ્યુબમાં લેક્ચર દ્વારા તમને કે એનું લાઈવ સોલ્યુશન પણ તમને કરાવવામાં આવશે બધા જ પેપરોનું. તો ખાસ જોજો, જોડાજો, પેપર લેવા માંગતા હોય તો લેજો અને જો કાંઈ પણ પ્રશ્ન હોય તો આપણો ઓસીસીનો જે કોન્ટેક્ટ નંબર છે 7046222254, એના ઉપર કોન્ટેક્ટ કરી શકો. આપણી યુટ્યુબ ઉપર ઓશન કોચિંગ ક્લાસીસની ચેનલ જ છે, જેમાં તમે અત્યારે આ લેક્ચર જોઈ રહ્યા છો અને આપણે પ્લે સ્ટોર ઉપર ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પણ છે, એને પણ તમે ડાઉનલોડ કરી અને એમાંથી પણ માહિતી મેળવી શકો છો. તો હવે આપણે આપણા જોડકામાં આગળ વધીએ તો ફરી પાછું કરતા પણ અહીંયા શું છે, એના ઉપનામ આપેલા છે, એટલે તમને બધા જ સાહિત્યકારોના ઉપનામ આવડવા જોઈએ. તો સૌથી પહેલું નામ અહીંયા શું છે? તો મકરંદ દવે. તો મકરંદ દવેનું ઉપનામ શું થશે? પેલાનો જવાબ છે ક, એટલે કે સાઈ. એના પછી બીજું અમૃતલાલ લાલજીભાઈ ભટ્ટ, તો એમનું ઉપનામ શું થાય? તો અ, એટલે કે ઘાયલ. અને ત્રીજું ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, એનો જવાબ છે ડ, એટલે કે એમનો આન્સર થાય સુંદરમ. એના પછીનું જોડકું જોઈએ તો આ બાજુ ફરી પાછું કૃતિ અને કર્તા. તો સાંજ સમય શામળિયો, એનો જવાબ તમને ખબર જ છે, પેલા આગળ આપણે જોડકું સેમ જ આવી ગયું, તો નરસિંહ મહેતા.
પછી પેલા સાહિત્ય પ્રકાર કીધો તો અને હવે શું કીધું છે? કર્તા. તો સાંજ સમય શામળિયાની અંદર આવશે નરસિંહ મહેતા, ક જવાબ. પછી પછી શામળિયોજી બોલ્યા, એમાં અ જવાબ એટલે કે શું આવશે? પ્રેમાનંદ. સાહિત્ય પ્રકાર કે તો પ્રેમાનંદનું આખ્યાન ખંડ અને નરસિંહ મહેતાનું પદ. આવી રીતે યાદ રાખવાનું, એટલે તમને ત્રણે ત્રણ વસ્તુ એક સાથે પાકી થતી જાય. એના પછી જોઈએ પાંચમું જોડકું, તો કૃતિ અને કર્તા. પહેલી કૃતિ છે ગુર્જરીના ગૃહ કુંજે, તો એનો સાહિત્ય પ્રકાર જોઈ લઈએ તો પહેલામાં બ, તો બ થશે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર અને એમનું ઉપનામ સુંદરમ. એના પછી બીજું છે કામ કરે એ જીતે, તો એના કરતા છે ક જવાબ. તો ક જવાબની અંદર શું છે? તો નાથાલાલ દવે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એ અસાઇનમેન્ટને તમે એનું સોલ્યુશન પણ મેળવી શકો છો, અસાઇનમેન્ટ પણ મેળવી શકો છો. સોલ્યુશન તમે ગુજરાતી વિષયનું તો અત્યારે જોઈ જ રહ્યા છો. આવી રીતે બધા જ વિષયનું તમને સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો તમે બીજા લેક્ચર ન જોયા હોય તો જોઈ લેજો, તમારા મિત્રોને પણ શેર કરજો, એમને પણ ઉપયોગી થશે. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે આપણા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો. એના પછીનું 6 નંબરનું જોડકું, તો કૃતિ અને કર્તા. તો અહીંયા કૃતિનું નામ છે પુત્ર વધુનું સ્વાગત. તો પુત્ર વધુનું સ્વાગત છે એનો જવાબ શું આવશે? તો પહેલામાં બ, એટલે કે બ જવાબ છે તો મકરંદ દવે. ત્યારબાદ છે મરજીવ્યા, તો મરજીવ્યાના કરતા જવાબ ક, એટલે કે પૂજાલાલ. એના પછી આપણે જોઈએ તો ફરી પાછું કૃતિ અને કર્તા. તો અહીંયા પહેલા નંબરની કૃતિ કઈ છે આપણી? કે રસ્તો કરી જવાના. તો આના આન્સરમાં પહેલામાં આવશે જવાબ બ, એટલે કે રસ્તો કરી જવાના જે કર્તા છે એ છે અમૃત ઘાયલ. એના પછીની બીજા નંબરની કૃતિ તો ગોદ માતની ક્યાં, તો એનો જવાબ થશે અ, એટલે કે ચંદ્રકાંત શેઠ. ત્યારબાદ ત્રીજું મારા સપનામાં આવ્યા હરી, તો એનો જવાબ છે ત્રીજામાં ડ, એટલે કે રમેશ પારેખ. ત્યારબાદ આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણા આ લેક્ચરની અંદર આપણા જે પદ્ય વિભાગના જોડકા છે તે જોડકાવાળો પ્રશ્ન પૂર્ણ થાય છે. અને આના પછીના લેક્ચરની અંદર આપણે પદ્ય વિભાગનો જે નેક્સ્ટ પ્રશ્ન છે એનું સોલ્યુશન ફરી પાછા કરીશું. તો જોડાયેલા રહેજો, લેક્ચરને શેર કરજો, ખૂબ સરસ તૈયારી કરજો. Best of luck.